આગળ વાત રાજકોટની કે જ્યાં પોલીસ મથકમાં સગીરને તાલિબાની સજાનો કેસ, ધારાસભ્ય દર્શિતા શાહે ઘટનાને અતિ નિંદનીય ગણાવી. વાયરલ વિડીયો મુદ્દે પોલીસને તપાસની સૂચના આપવામાં આવી છે તે પ્રકારની વાત ડોક્ટર દર્શિતા શાહે કરી છે.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જે ઘટના બની છે એ ખરેખર ખૂબ જ ખેદજનક ઘટના છે. આ ઘટનાને સખત શબ્દોમાં વખોડું છું અને પોલીસ કમિશનરશ્રીને આ બાબતે તરત જ જાણ કરીને આની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની સૂચના પણ અપાઈ દેવાઈ છે. જે આરોપી છે, આરોપી સામે એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે અને જે કોન્સ્ટેબલ છે એની સામે પણ કડક કાર્યવાહી કરવાની સૂચના આપી દેવામાં આવી છે.
આગળ વાત રાજકોટની કે જ્યાં પોલીસ મથકમાં સગીરને તાલિબાની સજાનો કેસ, ધારાસભ્ય દર્શિતા શાહે ઘટનાને અતિ નિંદનીય ગણાવી. વાયરલ વિડીયો મુદ્દે પોલીસને તપાસની સૂચના આપવામાં આવી છે તે પ્રકારની વાત ડોક્ટર દર્શિતા શાહે કરી છે.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જે ઘટના બની છે એ ખરેખર ખૂબ જ ખેદજનક ઘટના છે. આ ઘટનાને સખત શબ્દોમાં વખોડું છું અને પોલીસ કમિશનરશ્રીને આ બાબતે તરત જ જાણ કરીને આની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની સૂચના પણ અપાઈ દેવાઈ છે. જે આરોપી છે, આરોપી સામે એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે અને જે કોન્સ્ટેબલ છે એની સામે પણ કડક કાર્યવાહી કરવાની સૂચના આપી દેવામાં આવી છે.